નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શિનોર તાલુકાના કંજેઠા ગામે તલાટીની અનિયમિતતાથી ત્રાસી જઈને ગ્રામજનોએ ગ્રામ પંચાયતને તાળાબંધી કરી છે. શિનોરના કંજેઠા ગામે આવેલ ગ્રામ પંચાયત કચેરીને તાળાબંધી કરવામાં આવી છે. તલાટી કમ મંત્રીની અનિયમિતતાથી ગ્રામજનોના પંચાયત કચેરીએ કામ અટવાયા છે. ગામના ખેડૂતો સહિત ગામ લોકોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. ગામ લોકોએ આજે પંચાયત કચેરીને તાળાબંધી કરી. જ્યાં સુધી તલાટી કમ મંત્રી બદલાય નહીં ત્યાં સુધી ગ્રામ પંચાયત કચેરીને તાળાબંધી યથાવત રહેશે તેવી ચીમકી ગ્રામજનોએ ઉચ્ચારી હતી. કંજેઠા ગ્રા કંજેઠા ગ્રામ લોકોએ ખેડૂતોએ તાલુકા પંચાયત કચેરીએ જઈ તલાટી કમ મંત્રીને તાત્કાલિક બદલી કરી નવા તલાટી કમ મંત્રી મૂકવા ટીડીઓ કેડી ઠક્કરને લેખિતમાં રજૂઆત કરી છે. માથાભારે તલાટી કમ મંત્રીને સામે ખાતાકીય તપાસ કરવા અને તાત્કાલિક અસરથી બદલી કરવા ગ્રામજનો દ્વારા નમ્ર વિનંતી કરવામાં આવી છે. Krunal Darji, Y N N news, Shinor.
આ એક પંચાયત ઘર છે, જોઈ શકો છો. જેને જુઓ તો ખબર પડે કે ખખડધજ થઈ ગયું પંચાયત ઘર. બહુ જૂની ઓફિસ છે આ. એના અનુસંધાને સરકારશ્રી તરફથી નવું પંચાયત ઘર મંજૂર પણ થઈ ગયું છે. એના પાયા પણ નીકળી ગયા છે, આ બાજુમાં છે પંચાયત ઘરનું જે કમ્પાઉન્ડ છે આ, એની અંદર પણ ઝાડી ઝાખરા એટલા બધા જોને જંગલમાં પંચાયત ઘર ઊભું કર્યું એવું થઈ ગયું છે. છેલ્લા ત્રણ બિલ એટલે છ મહિનાથી લાઇટ બિલ પણ ભરતા નહીં. જાણવા મળેલ છે કે પંચાયત ઘરની અંદર નાણાં પણ છે, તેમ છતાં પણ લાઇટ બિલ ભરતા નહીં. એનું કારણ શું કે તલાટી રેગ્યુલર આવતા નહીં. અઠવાડિયામાં એક દિવસ હોય છે, તે પણ આવે આવે ને ના પણ આવે. મહેસૂલના નાણાં લોકો આપે, વેરો ભરવા પણ આવે છે, તો એની પાવતી મળતી નથી. લોકો નારાજ થઈ ગયા આ પંચાયતથી કે આ આ તલાટીની બદલી થાય તો ઘણું સારું છે.
અને આજે શું ગામ લોકોએ કરેલું છે?
ગ્રામ લોકો બધા ભેગા થયા છે અને બધાએ આજે બધાને બોલાવીને એકત્રિત થઈને કીધું કે હવે આ પંચાયતના તલાટી બદલાય ના તેથી અમારે આ બંધ રાખવી છે પંચાયત, બીજું કંઈ છે નહીં.
Subscribe now and press the bell icon. Never miss an update.